સાબરકાંઠા વિજયનગરના પોળો ફોરેસ્ટમાં પ્રવાસીઓ માટે 15 દિવસ સુધી પ્રવેશબંધી. ઉપરવાસમાં અને વિજયનગરમાં ભારે વરસાદને લઈને વણજ જળાશયમાં આવક વધુ છે. નદી મારફતે અવારનવાર 2000થી 3000 ક્યુસેક પાણીની નદીમાંથી છોડાઈ રહ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર દ્વારા પોલો ફોરેસ્ટ બંધ રખાયું છે. વિજયનગર તાલુકાના ફોરેસ્ટ નાકાથી વણજ ડેમ અને વણજ ડેમથી વિજયનગર તરફ જતા પ્રથમ ત્રણ રસ્તા સુધીના પોળો ફોરેસ્ટ વિસ્તારમાં પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે જાહેરનામું. 3 સપ્ટેમ્બર 2024થી 18 સપ્ટેમ્બર 2024 સુધી 15 દિવસ સુધી અમલમાં રહેશે આ જાહેરનામું. હુકમનો ભંગ કરનારને બીએનએસ 2023ની કલમ અને 2200 હુકમનો ભંગ કરનારને બીએનએસ 2023ની કલમ અને 223 હેઠળ શિક્ષાને પાત્ર થશે. આ પ્રતિબંધ સ્થાનિક અને ફરજ પરના સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને પણ લાગુ પડી શકશે નહીં. Story report by Jitendra Solanki.